માળીયા હાટીના ખાતે કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રેલવે સ્ટેશનથી નંદલાલાની નીકળેલ શોભાયાત્રા શહેરના મુખ્ય માર્ગો પર જય કનૈયા લાલકીના નાદ સાથે ભક્તિ કીર્તનથી રમઝટ સાથે નીકળેલી હતી. શોભાયાત્રામાં બહોળી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
Jitubhai sir, Bachubhai Sisodiya, સરપંચ, માળિયા. આજે આઠમનો દિવસ એટલે ભગવાન શ્રી કૃષ્ણની જન્મ જયંતિ આજે માળિયામાં ધામધૂમથી ઉજવણી છે, ત્યારે માળિયા હાટીના ગ્રામ પંચાયત સંચાલિત તરીકે માળિયાના મટકી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો અને ખૂબ લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને માળિયાની પ્રજાનો ખૂબ ખૂબ આભાર માનું છું અને બધાને હાર્દિક શુભકામના આપું છું. જય શ્રી કૃષ્ણ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.